હેલો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં લીંબુ ખૂબ જ સસ્તા આવે છે, તો આજે આપણે ઘર માટે તેનાથી ખૂબ જ ઉપયોગી વસ્તુ ખૂબ જ ઓછી મહેનતમાં બનાવશું. તો તેના માટે અહીંયા મેં 300 ગ્રામ જેટલા લીંબુ લઈ લીધા છે અને આ રીતે આપણે ઝીણા ઝીણા તેને સમારી લેવાના અને કુકરમાં નાખી દેવાના. હવે આપણે ગેસ ઉપર કુકર મૂકી દેવાનું અને તેમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખવાનું અને સાથે જ આપણે છે ને તેમાં અડધી વાટકી જેટલું જે આપણે ખાવાનું મીઠું આવે છે ને તે મીઠું ઉમેરી દઈશું અને આપણે અહીંયા કુકરનું ઢાંકણ હવે ઢાંકી દઈ અને 4થી 5 સીટી આપણે તેમાં લઈ લેવાની છે. તો અહીંયા આપણે હવે ચેક કરી લઈશું. મેં 5 સીટી લગાવી લીધી છે. તો અહીંયા આપણે ખૂબ જ ગરમ છે, તો આપણે પોળા વાસણમાં નાખી દઈએ એટલે ઠંડુ પણ થઈ જાય. અને આ રીતે વાસણમાં નાખી અને હવે આપણે છે ને તેમાં એક બીજી વસ્તુ ઉમેરીશું. તો અહીંયા આપણે જે ખાવાનો સોડા આવે છે ને ભજીયા વગેરેમાં નાખીએ છીએ તે આપણે 1થી 1.5 ચમચી જેટલું ઉમેરી દેવાનું અને તેને આપણે નાખતા હોય તો જો આ રીતે ફીણ થઈ જશે, કેમ કે આપણે લીંબુ છે ને તો આ રીતે સોડા નાખવાથી એકદમ ફૂલી જશે. હવે આપણે આ રીતે સરસ તેને મિક્સ કરી લેવાનું 2-3 મિનિટ અને થોડુંક ઠંડુ થઈ જાય ને પછી આપણે તેને મિક્સર જાર હોય છે ને તેમાં એડ કરી દેવાનું. તમે બ્લેન્ડર પણ તેને ફેરવી શકો, પણ અહીંયા મેં મિક્સર જારમાં એડ કર્યું છે. હવે આપણે તેને સરસ મિક્સ કરી લેવાનું અને આ રીતે જુઓ મિક્સ થઈ જાય ને એટલે કે આપણે પીસી લઈએ ને ત્યાર પછી આપણે ગળણી જેવું રાખી અને ગાળી લેવાનું. તો તેનો જેટલો પણ કચરો હોય ને તે આપણે આ રીતે મસળી અને કાઢી લેવાનો અને આ કચરો હોય ને ઝીણો ઝીણો અને બીજ વગેરે હોય ને તેને આપણે અલગ કરી લઈશું અને ફેંકી દઈશું. જુઓ, અને આ રીતે તૈયાર થઈ જાય ને હવે આપણે તેમાં કોઈ પણ લિક્વિડ ઉમેરવાનું. તો તમે જે પાઉચવાળા આવે છે ને લિક્વિડ વાસણ ધોવાના એ પણ ઉમેરી શકો. મેં અહીંયા ઘરનું જ બનાવેલું લિક્વિડ ઉમેરી દીધું છે, તો આપણને ખૂબ જ સસ્તું પડે. જુઓ, આ રીતે લિક્વિડ ઉમેરવાથી સરસ ફીણ આવી ગયા છે અને સરસ મજાનું આપણે વાસણનું લિક્વિડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને બોટલમાં ભરી લઈશું. તો આ લિક્વિડ ખૂબ જ સરસ બને છે, બજાર કરતાં સસ્તું પણ બને છે અને ખૂબ જ સરસ છે. તો જુઓ, આ રીતે હું તમને સિંક પણ સાફ કરીને બતાવું છું. મેં અહીંયા પાણી ઓછું ઉમેર્યું છે એટલે આ રીતે ઘાટું બને, બજાર જેવું જ બનીને તૈયાર થયું છે. અને આ રીતે સિંક પણ તમારી ખૂબ જ સરસ થઈ જશે, કેમ કે આપણે બેકિંગ સોડા, મીઠું વગેરે ઉમેર્યું છે ને તો વાસણ પણ તેનાથી ખૂબ જ ચમક આવશે અને ફીણ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ બનીને તૈયાર થયું છે. હું તમને તેનું રિઝલ્ટ પણ બતાવું છું. આ રીતે જુઓ, સાફ કરી અને આપણે ધોઈ લીધું છે, કેવી સરસ ચમક આવી ગઈ છે. મેં જરાક અમથું જ ઘસ્યું છે અને વાસણ પણ તમને ધોઈને બતાવું છું. તમે ખૂબ જ સરસ બને છે, બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આનાથી વાસણ પણ જર્મનના, એલ્યુમિનિયમના હશે કે સ્ટીલના હશે, એકદમ સરસ ચમકી ઉઠશે. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.